હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા ચેનલમાં નવા હોય તે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાવ ફ્રીમાં હે મિત્રો, જોવે ઘણા બધા લોકો પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
ભારી જલસા હમણાં કર્યા ને પાકું બેડું જોતાય આવે છે.
પાણી ઉપર હાલવું પડે,
એનું એ કાં ઉતારી લીધું દસ વારતા ઘણી ત્રાહું વાંકું લેતા આવડતું નથી, આવડે.
બેડું લેતા આવડતું નહીં, પણ તમે શીખડાવો તો બેડું વાંકું થઈ રહે. પેલા હું પાણી આ ભરવા શીખી ને તો બેડું પાડ્યું હતું. આ જવો, આનો કાંઠો વરે ગયો. હા, કે કરશન કે બેડું કઈ ત્રાહું રહે તો એનો બેડાનો મતલબ કાં હે? હું બેડું પેલા પાણી આ શીખતી ને ભરતા ખેતરમાં માંડવી માન સાટવી હોય દવા, તારા મારે અહીં બેડું ચડાવ્યું ને અડધે ન પૂગી ને તો બેડું પડ્યું. બેડું પડ્યું ને એટલે જ્યાં કાંઠા હે ને નવે નવું બેડું હતું ને તે કાંઠો વરે ગયો. ને એવા કાંઠો એટલો આ બેડાને ત્રાહો રહે એટલે ગાગર માથે મૂકી એટલે ગાગર ત્રાહી જ રહે ને ગાગરમાં જો ખોબે ખોબા થઈ ગયા. આ બેડા ખોબે ખોબા થઈ ગયું, કારણ કે બેડું લેતા ન આવડતું તે પછી તો ઈ જ થાય ને પડે. બે ત્રણ વાર પાડ્યું તારે બેડું ફૂટે ગયું, ખોબા પડે ગયા ને કાંઠો વરે ગયો, તારે શીખી બેડો લેતા પાણીનો. ને આ અહીંયા મેં બેડું પાડ્યું ને આ કઠણાઈ હોય તારે કઠણાઈ જ રહે. જે આ નળી તૂટે ગઈ, આ એ ખોરી હે. કામ કરવું પણ કામ ધાર્યું ન થાય. એમ નળી હન થાય તો થાય, નકર ગામમાં રીણ કરાવવા જવું છે. દવા નીકળે છે નળી હાંથી હાથે. એ ટ્રાય કરીએ તો એ નીકળે કે નહીં નીકળે ને તો વાંધો આવતો બહુ. આજ તો કામ રડીએ નહીં રડે નહીં હાલે. લ્યો જોઈ ત્યાંથી હાંધો નીકળે ગયો, ટાંકા હાંધો નીકળે ગયો, ન હાલે. એવું રીણ કરાવવા જવું જ જોઈએ.
એવડી કંઈક નડી ને એવડી નડીમાં હાંધા આવે. હેરિંગ દે દે તો વાંધો ન આવે. જે હાંધેથી રીણ મુકાઈ ગયું હતી. એવી આપણા પડખે રીણ્યું તો હોય ને, નકર બીજું બધું તો રિપેર થઈ જાય. બકડને તો સામાન ઘણી લેવી, પણ એક વાર તો ન હાલીએ, પાછી ટ્રાય કરે છે. અહીં રીએ તો નથી હાંધેથી પાણી નીકળે નહીં દવા તો
હમ
રેગે. હા, અને હવે જ્યાં આ રીતના હે ને આપણે હારવાનું હે આખો દી.
આ વણેલા ને ગાંઠિયા પાટા બાકી છે.
હા, વાટા બનાવવાના બાકી છે હજી.
આ અડીદિયા અડીદિયા જેવી નેરવાઈ પકડી છે આ દવામાં,
હવે લોટ બંધાય છે જીરામાં ને.
જીરામાં માણસમાં બધાય.
હા, માણસ તો તોડાઈ જાય તો ઈ કે દવા છાંટીએ તો માણસ કે અડદિયા જેવી જ ને ખાઈએ એવી નરવાઈ કપડાઈ જાય.
આ હા લઈ તો આનો આનો હા છે ને તોય માણસ નેરવું થઈ જાય.
હા, તો જે આપણે હે ને આ દવાનું કામકાજ હાલે છે. દવા હે આપણી ત્રણ જાતની, પાંચ જાતની.
પાંચ
વાહ, બધી બેમાં મિક્સ કરી.
આમાં ત્રણ જાતની છે મિક્સ.
બરોબર. આ દવા કામ કામ કામની આપે જીરામાં?
જીરામાં તો આમાં નેરવાય ને દાણા મોટા મોટા.
બરાબર. નરવાઈ આવે ને દાણો મોટો નરવો થાય, જીરાનો છોડવો મજબૂત થાય ને દાણો સારો ભરાય. જો આવું કામકાજ આપણે હાલે છે. આજ તો હાવ ધંધે લગાડી દીધા આવે નહીં, એટલે આપણી પાણી તો આજ આખો દી આ રીતના હારવાનું જ થાય ને. તો આ રીતના હે ને દવા નાખવાની હોય, માપ્યું હોય તો એમાં લખેલો જ હોય. માપ લેવા જાય ત્યાંથી કહી દે કે એટલી આ એક પંપમાં નાખવાની. તો આપણી પાંચ જાતની દવા છે. ને જોઈ શકો છો આપ જીરું આપણું કેવું જીરું થઈ ગયું. હા, જીરાને માથે ઊભું જ પડે. જો આજે પાવર ન તો આપણે આ કામ બંધ ન રાખવાય, કારણ કે બીજામાં દવા છાંટવી તો આપણે બીજે દી છાંટીએ તો હાલે, પણ આમાં તાત્કાલ આપણી મજા ન હોય ને દવા લેવી એ કંઈ ઘાતો કંઈ અને સારું થઈ જાય ને એક દીની વાર લાગે જાય તો નબળાઈ આવે જાય. તો આ જીરાને આ માણસને આપણી જેટલી સારવાર કરીએ ને એ જ રીતના જાણી માવજત કરવી પડે, કારણ કે આમાં બે કલાકનો કે એક આખા દીનો ફેર પડી જાય તો નુકસાન વધારે થાય આપણે, પછી રોક્યું રોકાય નહીં. દરદ હોય ફુકારો નાન તેન તો તાત્કાલ સારવાર થાય તો વાંધો ન આવે, થોડોક ઓછું આપણે નુકસાન થાય જીરામાં. જો ખેડૂને આ રીતના કામ કરીએ તો આમાં કંઈક આપણે પાંચ પૈસા ખર્ચો કર્યો હોય થોડોક ફાયદો થાય. બાકી તો આપણી બે દરકારી રાખીને કે આજ પાવર નથી ને કાલે કરી હું તો મેળ ન આવે.
હાલ હવે પાડાને સડાવ દે,
<laughs> માણસ એ કરાય કઈ લે. હાલો સડાવ દે, હાલો સડાવ દે.
નાખા પાડાને સડાવ દે. હાલ
જો આપણે પપ સડાવી દીધો હે ને હવે છાંટવાનું ચાલુ થઈ ગયું. સડાવી તો લઈએ પણ આપણે અહીંયા પાણી હારીએ ને અહીંયા છે તો થોડીક હેલ્પ કરીએ તો એટલી મહેનત ન કરવી પડે, થોડોક ટેકો દઈએ તો. બાકી બાયુથી પપ નીચે હોય તો ન સડે, જણને તો ટેવ હોય એટલી સડાવેલી. સડાવવા આપણે ધક્કો ન થાય, પણ આપણે હવે અહીંયા પાણી હારીએ અને અહીંયા ઊભા હોય તો થોડોક ટેકો દઈએ તો થોડીક મહેનત ઓછી કરવી પડે ને ઓલું બર વધારે કરવું પડે તો જ ખંભે પપ સડે, કારણ કે ખંભા પપ સડાવવો બહુ વહેમો હોય. બે આંડા પાણી હમે, મતલબ કે એક બેડું ને એક ગાગર. વીસ લીટર વીસ લીટરનો નહીં પણ સોળ સત્તર લીટરનો પપ હોય ને પાછો બેટરીવાળો હોય એટલે વજન વધારે હોય એમાં. જો આ રીતના આપણી ચાલુ કરે છે ને ડબલ ડબલ દવા છાંટવાની છે, જીરું મોટું થઈ ગયું એટલે જ્યાંથી ત્યાં જાય તો ત્યાંથી અહીં એક જ ઠેકાણે પૂગે, ડબલ નહીં, એક પારિયાને એક ઉથલ થતી હોય તો ત્યાં માનો નહીં કે આપણે ચાર ભાગની છાંટવી જોઈએ, વરસદી છાંટતા હોય. જો નેદવાનું પણ હાલે છે બાજુમાં, નેદવાનું ને દવા ને બધું ચાલુ છે. તો ચાલો હવે આપણે ફટાફટ પાણી હારવા માંડીએ, નકર પાણીનો આગળ ડૂકી જાય. બાકી જોવો આપણું જીરું છે તો જ્યાં આ હુકારા એવડા એવડા છોડવા સુકાઈ જાય એટલે આપણે એ દવાની ઉતામળ કરવી પડે, કંઈકમાં રોકાય તો દવા અહીંથી સુકારો. ને આ જે છોડવા છે એમાં નેરવાઈ આવે. આપણી પાડોશી આવ્યા જીરું જોવા,
આમાં કિસ્મતના ખેલ છે ભાઈ.
જીરું નિરીક્ષણ કરવા આવ્યા કે તમારે કાંઈ આવ્યા?
કાલે
અમે તો પાણી લાઇટ નથી જો આવ્યા, લાઇટ નથી કે અઢી વાગે આવી છે.
લાઇટ આજે અઢી વાગ્યાનું કીધું, પણ અઢી વાગે નીકળીને ચાર પાંચ વાગે લાઇટ આવી છે.
ઓહો, આમાં કામ કરવું,
તાર તો મારે વારો સડે ગયો આમાં.
હલો ભાઈ, એક બિસાડો કાલે રાયડું નાખતો હતો, પેલું વર્ષ છે ને કે બધું સાફ, અડધું સાફ અડધું જ રહે.
પાણી ભરીને હારવું પડે. પેલા વાળામાં તો કદી જાય નહીં, કેમ દર એવું હોય અમુકને. પેલા આ પેટ્રોલ પંપ વાળાને ઉગ્યું જ નથી, પેલું જ વરસમાં ઉગ્યું જ નથી, દાણો નથી ઉગ્યો.
ખેતર તો જવો પોસું રસીભાઈ, આ હે લે અહીં તો જવો આ
કોઈ દી વાવ્યું નતું ને જીરું ન વી ગયું.
ઉગ્યું એક ગામ ને રામભાઈ ત્યાંથી જ લીધું એ ત્યાંથી
બરોબર,
આવું કે જોઈ ગયું
દવા લે ને હેઠળ બહુ લઈ ગયું
હેઠું ને આ સાત કે એક ઓરમણું જ થયું, સાતો આ છેલ્લે ક્યારો પછી નો પી ગયો.
લઈ જા
આવી ગયો ઝીરો, હજે તો ઉગે
જ્યાં અહીંયા વાવો
અટાણે ઉગ્યા છે.
આવી ગયો આવી
જો ઓલા પેલા કે ઝીણા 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 નીકળ્યા જોયા.
ઉગ્યું એમાં બે પાણીયું કેવું હોય ગયું?
એવું કામ ગયું એ વરખાડા પમો પરહાણાથી
એટલે આમાં રોટાવેટર રાખ્યું તો જીરું કેવું હોય?
એ તો કહું
એ ઉગે એ કામ કામનું. એ આ આઈને એટલું જાય ને પડ્યું ને એ ઉગે તો એવી આ ક્યારોમાં કામ કામનું ઓલું મોટું મોટું થઈ ગયું.
રોટાવેટર રેતી રોટાવેટર રાખે નાખ્યું તોય ઉગે ગુમમાં એક ક્યારામાં.
બે બે ઓલા ઓલા નીકળી
તાણે ઉગે ને તો થાય. જે આ આ ક્યારો છે આપણે આ એટલામાં નેતું ગયું એમાં એ ઉગે.
ચણા ઉગી ગયા.
આ આ પાછા વાય વાય ઉગે ગા,
ખેતરી તો એ શું કહેવાય ઓલાનું ખોટી ના હે
તડકા નડે બધાયમાં.
આ પાછા વાય વાય લ્યો ઉગે ગા.
ચોકા છે નહીં હારા કરવાય ને.
એ બી સારું ઓલું ટાઢું પડે ગુવાણી બાણે નાખી મેલે જારીએ દાણા.
હા
આ પાણી જ નથી જીડ્યું તો કાં ઉગે? એક ઓરમણું છે પાછ સાંટો રહી ગયો.
હવે થોડા પડે એ હવે તો કામ પડે, એ હવે ઉગે એ આવ્યું નહીં
બે એક સાંટનો ઓરમણો એ સહેલું પાણી ન આવ્યું.
એવી કઈ કામનું નહીં ઉગે તોય.
હવે કામ
પેલા ઉગે એ આને હેરી તો જ કંઈક જીરું થાય.
આ તો તો જોયું ઓછું કેવું પડવું હવે. જા આવું થયું ને તો પૂરું આ છોડવો ન થાય.
એ તો અહીંયા હોય કોક તો હોય.
એ આ ઝીણકું હોય ને રાતું થઈ ગયું ને એટલે એમાં માનતા પૂરી ખોટી થવાનું જ નહીં એમાં.
એ તો આ આ રાણી આમ જો અડધું આવું છે દેખાય ખબર છે આની કોમ જો આવું થઈ ગયું.
એ ખોટી થવાનું જ નહીં એમાં. ઓલી ધૂળી નાખે આપણે, આ ધૂળ ફીફો હોય ને એ બહુ નડે. ઈણી જોઈ વા નાખી થોડાકમાં તો ઈણી પીરું થઈને બેહે. અમારે ભૂકા પડકે જઈ ફીફો હોય પતે. એવડી ઊંચું જે એવડી ઊંચું જીરું પાણી આવતું.
હા
પાણી વાળે બાર છે કોક તો વાર એટલા થયા તા વીડિયો વીડિયો થઈ ગયું.
પૈસી તારીખે વાર્યું તો આજ કેટલી છે?
વધી હારી ગયો.
આજ પાંચ તારીખ છે.
પાંચ છે, દસ દી થયા.
હા પાંચ છે
પૈસી તારીખે ચાલુ કર્યું.
એમાં કઈ બધું.